નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
માંડવીમાં બંધ મકાનમાંથી 4,83,000ની ચોરી થઈ. માંડવીના લાયજા રોડ પર પશુ દવાખાના સામે સ્થિત 2 જ કલાક માટે બંધ ઘરને રાતે તસ્કરોએ નિશાન બનાવીને 4,73,000ના દાગીના તથા 10,000 રોકડની ચોરી કરતા ગઈકાલે રાતે પોલીસ દોડધામમાં મુકાઈ હતી. નોંધનીય છે કે ફરિયાદમાં લખાવાયેલી દાગીનાની જે તે સમયની ખરીદ કિંમત હાલે તેની બજાર કિંમત 3થી 4 ગણી છે. આ ચોરીના બનાવ અંગે સત્તાવાર વિગતે માંડવી પોલીસ મથકે વેપારી એવા સબીર કલીમભાઈ ટીનવાલાએ નોંધાવેલી ફરિયાદ મુજબ ગઈકાલે તારીખ 18/2ના રાત્રે 8થી 10 વાગ્યા દરમિયાન તેમના લાયજા રોડ સ્થિત બંધ મકાનની ઓસરીના લાકડાના દરવાજાની સ્ટોપર તોડી અંદર પ્રવેશી ઉપરના માળામાં રૂમની અંદર આવેલી લાકડાની તિજોરીમાં પહેલા લોખંડના ડિજિટલ લોકર લઈ ગયા છે. આ ડિજિટલ લોકરમાં રૂપિયા 4,83,200ના મુદ્દામાલની કોઈ અજાણ્યો ચોર ઈસમ ચોરી કરી લઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફરિયાદમાં ચોરીમાં ગયેલા સોના ચાંદીના ઘરેણાની કિંમત જે તે સમયે ખરીદાયેલી લખાવાયેલી આજની બજાર કિંમત તેનાથી 3થી 4 ગણી છે. આમ હાલના સમય મુજબ આ ચોરીનો આંક ફરિયાદમાં લખાવ્યા કરતા 3થી 4 ગણો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.